Navsari નું ઐતિહાસિક લુન્સીકુઈ મેદાન હાલમાં વેપારીકરણ અને કોન્ક્રીટ બાંધકામના પ્રસ્તાવને કારણે વિવાદમાં આવ્યું છે. શહેરના વિવિધ રમતગમત મંડળો અને રમત પ્રેમીઓએ કલેક્ટર અને મહાનગરપાલિકા સમક્ષ માંગ કરી છે કે આ મેદાનને માત્ર રમતગમત પ્રવૃત્તિઓ માટે જ ફાળવવામાં આવે અને કોઈ પણ પ્રકારનું બાંધકામ ન કરવામાં આવે. લુન્સીકુઈ મેદાન Navsari શહેરનું એકમાત્ર મુખ્ય રમતનું મેદાન છે, જ્યાં વર્ષોથી ક્રિકેટ, ફૂટબોલ, એથ્લેટિક્સ સહિતની અનેક રમતોનું આયોજન થતું આવ્યું છે. પ્રતિનિધિઓએ જણાવ્યું કે મેદાનની અંદર નવા કોર્ટ્સ અથવા કોન્ક્રીટ શિલ્પો બનશે તો મેદાનની જગ્યા ઘટશે, વિવિધ રમતોમાં અવરોધ ઊભો થશે અને અકસ્માતનો ભય પણ વધી જશે. તેઓએ મેદાનની ફરતે સુરક્ષિત કોર્ડન સિસ્ટમ અને માત્ર માટીના મેદાનો જ બનાવવા વિનંતી કરી છે. રમત પ્રેમીઓએ વધુમાં જણાવ્યું કે તાજેતરમાં Navsari જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા લાખો રૂપિયા મેદાનને ઝીરો લેવલ અને ગ્રીન બનાવવામાં આવ્યું હતું, પરંતુ હાલ બસ પાર્કિંગ અને બિન રમતગમત પ્રવૃત્તિઓને કારણે મેદાન બગડી રહ્યું છે. લુન્સીકુઈ ક્રિકેટ ક્લબ અને અન્ય મંડળો વર્ષોથી પોતાના ખર્ચે આ મેદાનની દેખરેખ કરતા આવ્યા છે. પ્રતિનિધિઓએ નગરપાલિકાનો આહવાન કર્યો છે કે દાનવીર દાતાઓએ રમતગમત માટે ફાળવેલ આ મેદાનમાં ફક્ત રમતગમત પ્રવૃત્તિઓ જ ચાલુ રહે તે સુનિશ્ચિત કરવું જોઈએ અને રમત પ્રેમીઓએ કલેક્ટર અને મહાનગરપાલિકા સમક્ષ માંગ કરી છે કે આ મેદાનને માત્ર રમતગમત પ્રવૃત્તિઓ માટે જ ફાળવવામાં આવે અને કોઈ પણ પ્રકારનું કોન્ક્રીટ બાંધકામ ન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મિત્રો, આ સંસ્કારી નગરી Navsari નું લુન્સીકુઈ મેદાન એ એક મોટી વિરાસત છે. એ પારસી દાતાઓએ ઘણા વર્ષો પહેલા આપેલું દાનથી અહીંયા એ આ સિરવાઈ પાર્ક નામે ઓળખાય છે. વહેલી સવારના જુઓ ક્યાં કે કે પછી ભૂતકાળને તમે જાઓ તો અહીંયા ઐતિહાસિક રમતો પણ અહીંયા રમવા અહીંયા એનું આયોજન થયું છે અને સફળતાપૂર્વક પાર પડી છે. હમણાં તાજેતરમાં અહીંયા કંઈ ખોટી રીતે બાંધકામો શરૂ થયા છે, એની સામે અમારા Navsari નો અહીંયા આજે વિરોધ વ્યક્ત કરવાને માટે એકત્ર થાય છે. મિત્રો, શહેરની અસ્મિતાનું આ મેદાન એ મેદાન જ રહેવું જોઈએ અને રમતવીરોને પ્રોત્સાહન મળવું જોઈએ. ભૂતકાળના શાસકોએ અહીંયા શોપિંગ સેન્ટર નથી બાંધ્યા. તમે Navsari નગરપાલિકાના ઠરાવ જુઓ, અગાઉના શોપિંગ સેન્ટરને માટે પણ અહીંયા કોઈ વિચાર કર્યો ત્યારે એ વિચાર પડતો મુકાયેલો છે. ત્યારે આ એક અસ્મિતા જળવાવી જોઈએ અને એ જાળવવાને માટે Navsari ના યુવાનો અમે આ રમતવીરોની સાથે, Navsari ના શુભેચ્છકો સાથે સાથે છે અને જરૂર પડે તો એમાં અહિંસક આંદોલનને માટે પણ અમારી પૂરી તૈયારી છે.
આ લુન્સીકુઈ મેદાન ગાયકવાડી સરકારની વખતથી ચાલ ચાલતો આવ્યું છે. Navsari નું એક ઘરેણું કહેવાય અને એક પારસી ગૃહસ્થ બેરામજી નસરવાનજી સિરવાઈ મારફતે આ મેદાન શહેરના રમતવીરો માટે ફાળવવામાં આવેલું. આખા Navsari માં એક ચારસો મીટરનો ટ્રેક ન બને અને આ લુન્સીકુઈમાં ચારસો મીટરનો ટ્રેક બનવા માટે જ્યારે આ પેવેલિયન બંધાયેલું ત્યારે પણ અમે વિરોધ કરેલો કે ભાઈ, પેવેલિયનને થોડું પાછળ લઈ જાઓ તો એક ચારસો મીટરનો એક આખો ટ્રેક બને. અત્યારે પણ જો કદાચ માપણી કરવામાં આવે તો છ ગલી પણ ભાગ્યે જ બને ચારસો મીટર ટ્રેકની, અને ચાર કદાચ ગલી બને એટલું જ આ મેદાન રહ્યું છે. અને તેની અંદર લુન્સીકુઈના ગ્રાઉન્ડની મેદાનની વચ્ચોવચ્ચ આ જ્યારે ટોયલેટ બાથરૂમ બનાવવામાં આવે તે કેટલું નામોશી ભર્યું આ કામ કહેવાય એ ખબર નહીં કયા કોને આ આ સૂઝ્યું હશે કે આ આ મેદાનની અંદર આવા ગતકડા કરવામાં આવે અને મેદાનને નાનું કરી દેવામાં આવે. આ મેદાન જ્યારે ક્રિકેટ એસોસિએશને એપ્રિલ મેમાં જ્યારે ટુર્નામેન્ટ રમાડેલી ત્યારે કેટલું સુંદર એ લોકોએ પંદર સત્તર લાખ રૂપિયા ખર્ચીને મેદાનને એટલું સુશોભિત કરીને લીલુંછમ બનાવેલું. તો એ મેદાનને ખાલી ફક્ત એની જાળવણી જ કરવાની હતી, માવજત કરવાની હતી, એનું મેન્ટેનન્સ કરવાનું હતું, તે પણ કરી શક્યા નથી. અને તમે અત્યારે જોશો તો ગમે ત્યાં જ એના કોન્ક્રીટના થર પડેલા હશે, કપચી પડી હશે, રેતી પડી હશે. અને હું તો જ્યારે અમે જ્યારે ટુર્નામેન્ટ રમાડવાના હોય ને ત્યારે અમે ગ્રાઉન્ડ સાફ કરતા હોય ને ત્યારે કાચની બોટલો, દારૂની બોટલો બધી પડી હોય, કાચ અમારે પહેલે ઉચકવા પડે કે કોઈને વાગી ન જાય. એટલે આ એક મેદાનને એક Navsari મહાનગરપાલિકાએ એને જાળવણી કરવાની જરૂર છે. અમે મેદાનમાં જ્યારે ઊભા રહીએ હોય ત્યારે એવું અમને લાગે કે અમે તો તળાવમાં ઉતરી પડ્યા હોય. મેદાનને ઊંચું કરવાની જરૂર છે. દર વખતે રોડ ઊંચા થતા જતા હોય તો મેદાન નીચું થતું જતું હોય છે, તો એ મેદાનને ઊંચું કરવાની જરૂર છે. ફરતે ચારસો મીટરનો એક સિન્થેટિક ટ્રેક બનાવો કે જેનાથી ખેલાડીઓ, રમતવીરો, દોડવીરો એમાં ખરેખર પ્રેક્ટિસ કરી શકે. અને આમાંથી એટલા બધા ખેલાડીઓ જ્યારે બહાર પડ્યા છે નેશનલ ઇન્ટરનેશનલ કક્ષાના પણ, અને જ્યારે ભરતી કોઈ સારી સરકારી ભરતી હોય તેમાં ફિઝિકલી ટ્રેનિંગ માટે પણ અહીંયા વિદ્યાર્થીઓ કે રમતવીરો અહીંયા કાયમ સવારે ચાર પાંચ વાગ્યાથી તો સાંજે છ વાગ્યા સુધીનો એક આખો જે માહોલ છે તે અહીંયા રમત માટેનો જ હોય છે. અને એને તમે જ્યારે આવી રીતે દુઃખદ બાબત બનાવીને એને તમે નાનું કરી દેવાની અને વચ્ચેનો વચ્ચ તમે ટોયલેટ બાથરૂમ બનાવો તો એ ખૂબ જ દુઃખદ બાબત છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ. બની શકે તો અમે અહિંસક રીતે ગાંધી ચિંધ્યા માર્ગે એનો વિરોધ કરીશું અને આજે અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છીએ.
નમસ્કાર. અહીંયા લુન્સીકુઈના ગ્રાઉન્ડ પર જે આ ટોયલેટ બાથરૂમ બનાવવામાં આવી રહ્યું છે, જે ટ્રેક પર બની રહ્યા છે, તે ખૂબ જ નિંદનીય ઘટના છે. કેમ કે અહીંયા સવારમાં ઘણા છોકરા છોકરીઓ આર્મી, પોલીસ, એરફોર્સ, નેવીની તૈયારી કરવા માટે, ગવર્મેન્ટ જોબની તૈયારી કરવા માટે આવે છે, તો ગ્રાઉન્ડ એક વ્યવસ્થિત મેન્ટેન રહેવું જોઈએ અહીંયા. પણ મેન્ટેન તો ગ્રાઉન્ડ રહેતું નથી અને ઉલટાનું Navsari મહાનગરપાલિકા અહીંયા કંઈક ને કંઈક એવી અપ્રવૃત્તિઓ કરે છે જેનાથી છોકરાઓને ઘણું નુકસાન થાય છે. અહીંયાથી લગભગ મારા અંદાજ પ્રમાણે ત્રીસથી પાંત્રીસ છોકરાઓ જે તૈયાર થઈને ગયા છે કે જે આર્મી, નેવી, એરફોર્સ અથવા તો પેરામિલિટરી ફોર્સ જેવી કોઈ પણ ડિફેન્સ લાઇનમાં અહીંયાથી તૈયાર થઈને ગયા છે. તો હજુ પણ આગળ આપણા Navsari ના છોકરા છોકરીઓ આગળ વધી શકે છે, જો એના પાસે ગ્રાઉન્ડ હશે તો. પણ હવે ગ્રાઉન્ડ તો એક Navsari ના મધ્યમાં એક જ લુન્સીકુઈ એવું એક જ માત્ર ગ્રાઉન્ડ છે કે જ્યાં છોકરા છોકરીઓ પ્રેક્ટિસ કરી શકે છે, પરંતુ એને પણ Navsari મહાનગરપાલિકા દ્વારા મેન્ટેન રાખવામાં નથી આવતું અને આવી અપ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ક્યારેક ફટાકડાઓના સ્ટોલ લગાવવામાં આવે છે, તો વરસાદ પછી જે ગ્રાઉન્ડની હાલત હોય છે એકદમ જ ખરાબ હોય છે. આ અહીંયા લુન્સીકુઈની ક્રિકેટ કોમ્યુનિટી છે, એના દ્વારા આ ગ્રાઉન્ડને પોતાના સ્વખર્ચે તૈયાર કરવામાં આવે છે. Navsari મહાનગરપાલિકાનો તો કોઈ એમાં સપોર્ટ રહેતો નથી, પરંતુ છોકરાઓ પોતાના સ્વખર્ચે પણ તૈયાર કરે છે, તેને પણ મેન્ટેન રાખવાની જવાબદારી Navsari મહાનગરપાલિકાની આવે છે, એ પણ કરતા નથી. લાઇટનો પણ અભાવ દેખાય છે. વહેલી વહેલી સવારે જ્યારે અમે રનિંગ કરવા આવીએ છીએ ત્યારે પોણા છ વાગ્યામાં જ અહીંયા લાઇટ બંધ કરી દેવામાં આવે છે, પરંતુ સવારે શિયાળાનો સમય છે તો સવારે સાત સાડા સાત વાગ્યા સુધી લાઇટ ચાલુ રહી એવી પણ અમે અપેક્ષા રાખીએ છીએ.
Navsari મહાનગરપાલિકા દ્વારા Navsari ના લુન્સીકુઈ મેદાનની અંદર ટેનિસ કોર્ટ અને ટોયલેટ બ્લોક જેવા બાંધકામ કરવા માટેની જે નિર્ણય લેવામાં આવ્યો છે તે ખૂબ દુઃખદ છે. Navsari માં રમતગમત માટે આ એકમાત્ર ખુલ્લું મેદાન છે અને આમ પણ Navsari ની અંદર ખુલ્લી જગ્યા બહુ ઓછી રહી છે. તે સંજોગોની અંદર આ રમતગમતના મેદાનની અંદર જો વિવિધ પ્રકારના બાંધકામો કરવામાં આવે તો મેદાનનું જે સ્થિતિ છે તેની અંદર મૂળભૂત રીતે ફેરફાર થાય અને કેટલીક રમતો રમવી અશક્ય બની જાય. દોડવીરો માટે ઓછામાં ઓછા ચારસો મીટરનો જો દોડની જો જોગવાઈ કરવી હોય તો હાલમાં તે શક્ય છે, પરંતુ જો આ અડધું મેદાન આવા વિવિધ બાંધકામો કરીને જો રોકી દેવામાં આવે તો તે પણ થઈ શકવાની શક્યતા નહીં રહી. ક્રિકેટ જેવી રમતો અહીંયા રમાય છે, એની સ્પર્ધાઓ થાય છે, તે સંજોગોની અંદર પણ આ મેદાનની હાલની સ્થિતિની અંદર જો ફેરફાર કરવામાં આવે તો તે રમતગમતમાં વિઘ્નરૂપ બની શકે. એટલે અમારી નમ્ર વિનંતી છે કે આ લુન્સીકુઈનો મેદાનમાં હાલમાં જે ખુલ્લી જગ્યા છે તેમાં કોઈ પણ પ્રકારનું બાંધકામ આજે કે ભવિષ્યની અંદર પણ કરવામાં નહીં આવે અને રમતગમત માટે અને શહેરના શહેરીજનો માટે આ જગ્યા ખુલ્લી રાખવામાં આવે એવી અમારી વિનંતી છે.
આજે અઠ્યાવીસમી નવેમ્બર બે હજાર પચીસ ને શુક્રવારનો દિન છે. હું જીતેન્દ્રસિંહ ગાયકવાડ બરોડાથી બોલું છું. ગઈકાલે એડવોકેટ કેરસીભાઈ દેબુ, Navsari ના આટલા જાણીતા વકીલ અને સોશિયલ એક્ટિવિસ્ટ છે, એમને એક પોસ્ટ મૂકી છે કે સિરવઈ મેદાન જે Navsari માં આવેલું છે, કે જે ઓરિજિનલી અઠ્યાવીસ એકરનું મેદાન પબ્લિક યુટિલિટી અને પબ્લિકના વેલફેર માટે, ખાસ કરીને રમતગમત માટે આપવામાં આવ્યું હતું. અને મહારાજા પ્રતાપસિંહ રાવે સિરવઈ ફેમિલીને રિક્વેસ્ટ કરી હતી કે મારી મૂર્તિ અહીંયા લાગવાની છે અને ત્યાં આગળ સરસ સ્પોર્ટ કોમ્પ્લેક્સ આપણું થાય, એ રીતથી આખું આ પ્લાનિંગ થયેલી. એ મેદાનની અંદર આજે ટોયલેટ બ્લોક બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે કે જે ખૂબ જ અનએસ્થેટિક છે. આવા મેદાનો હવે Navsari માં રહ્યા નથી. બરોડાની અંદર પણ સાહીઠથી સિત્તેર મેદાનોનો સત્યાનાશ થઈ ગયો છે છેલ્લા સાહીઠ સિત્તેર વર્ષની અંદર. અને આપણા જે મુરબ્બીઓ છે, Navsari ના પ્રિય નાગરિકો, એમને આ ઝુંબેશ ઉઠાવવી જોઈએ. ડૉક્ટર મયુર પટેલ સાહેબ કે જે રમતગમત ક્ષેત્રની અંદર સચિવ તરીકે કામગીરી એમના હાથમાં છે, એ પણ એક્ટિવલી આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. અને ખાસ કરીને ઇન્ટેકના કન્વીનર કેરસીભાઈ, આપણા સુધીરભાઈ સુળે સાહેબ, ઉમરીગર સાહેબ અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દેસાઈ સાહેબ તેમજ પ્રથા શું કહેવાય પ્રતિષ્ઠિત આર્કિટેક્ટ્સ, એ લોકોએ આ કામગીરી તાત્કાલિક બંધ કરાવવી જોઈએ. અધરવાઇઝ પછી આ ગ્રાઉન્ડની ગરિમા રહે નહીં. અને કેટલી બધી પાછળની જમીન આજે ત્યાં દબાઈ, શું કહેવાય એને, એન્ક્રોચમેન્ટની અંદર જતી રહી છે. તો મારી એક હમ્બલ રિક્વેસ્ટ છે કે ભાઈ, આ યુદ્ધ ધોરણે કામગીરી બંધ કરાવે સરકાર. અને નાગરિકો જે ખાસ કરીને આજે સવારે બધા ભેગા થયા હતા ગ્રાઉન્ડ ઉપર, એ લોકો they will be in a position to prevail upon the authorities કે this should not happen. મહારાજા સયાજીરાવના પ્રપૌત્રના નાતે મારી લાગણી ઘણી દુભાવેલી છે આ મેટરની અંદર. અને ધેરફોર મારા નમસ્કાર કે આ વસ્તુમાં sanity prevails upon the system and such work should be stopped immediately અને કંઈક સરસ બગીચાનું આયોજન કરે એમાં વધારે મજા છે. Thank you very much.
Bureau report, N T C News Navsari.